બધા મિત્રો કેમ છો? મજામાં ને? મજામાં જ હશો. તો આરતી બારતી બધું કમ્પ્લીટ થઈ ગયું ને આપણે જો બધું સાફ સુફ કરી નાખ્યું છે અને બધું કરીને કમ્પ્લીટ કરી લીધું છે. અને હમણે હવે આજ લગભગ ગરબા રમશે એટલે
આજ તો ગરબા રમવાના જ છે.
તો આજે ગીત બીત આમ ગરબાના મસ્ત વગાડશી. બાકી શું કરે પલટી, આપણને તો તાવ આવ્યો હતો એટલે હું આમ થોડુંક મેળે ના હતું, એટલે આજ મેળે આવી ગયું હે. તાવ બાવ થોડોક મટી ગયો હે, માથું ઉતરી ગયું હે. બાકી આમ આમ કરું ને તો આખું માથું હલે અંદરથી, બહારથી તો હલે, અંદરથી નહીં હલતું હતું, સમજ્યા? તો આજે બધું કમ્પ્લીટ થઈ ગયું અને આમ મસ્તનું આમ થોડુંક મજા આવે. અને બાકી જો આપણે આ સ્ટીડિયા મૂક્યા હે મોટા, બે ઈ મૂક્યા હે ને બે સામે પડ્યા હે. તો આજે તો રમશે ગરબા એટલે વાંધો નહીં. બાકી હમણાં ખોડો ની આવે પછી કાંઈક વિચારી શું કરી હે. ત્યાં લગી આપણે આ થોડુંક દીવા બીવાનું એવું બધું કમ્પ્લીટ કરી નાખી, થોડોક ધુમાડો બુમાડો કરી આમાં, એટલે થોડુંક મસ્ત આમ રે માહોલ.
હા, ત્યાં લગીને આપણે થોડુંક.
તો હાલો એ કરી નાખીએ.
હાલ ભાઈ, લાકડા હળગાવ.
<laughs> તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે જો ગરબા ને એવું બધું પૂરું થઈ ગયું હોય ને, વાગ્યો હે એક રાતનો હો, દીનો નહીં. તો શું કે ખોડા,
કઈ કહેતા નથી. હવે હોવાનું કંઈક પ્લાનિંગ કરવી હવે અહીંયા ગણપતિ દાદા પાસે.
તો અહીંયા હુવાનું હોય ને?
હા, જોવું પડશે ને.
ન હોય.
વાળ બાળ કેમ વિખાઈ ગયા હે ને?
હા, વાળ વિખાઈ ગયા હો.
પરસેવાના ઊભા થઈ ગયા હે.
હા હો,
કઈ રીતના લાઈટ બંધ કરી દે?
તને પગ દુખે એલા?
લાઈટ કઈ રીતના બંધ કરી? તો આ શું તારે ચાવી નહીં?
તો એ તો પગ ને એવું દુખે, કારણ કે ઠેકડા ને બહુ માર્યા આવે ને તે.
ઠેકડા જાજા માર્યા, મજાના ગોટલા જામ થઈ ગયા.
ન હોય.
હા, ગોટલા જાજા.
પછી બ્લોગ તો આપણે લીધો હે ને, એટલે
પણ ઈ વ્લોગમાં એવું હતું, આપણા મારા મોબાઈલમાં ગીત ચાલુ હતા.
ના ના, આવ્યો હોય બ્લોગ આવ્યો હોય.
કેમાં હે?
એ ઓલામાં હે, સંજ્યામાં.
પછી ઈ મોબાઈલ એ સીધા વિડીયો ઉતારેલા.
સીધા વિડીયો છે.
તો આ સીધા એ વાત બ્લોગ નથી બન્યો.
તો હાલો, કાલ પાછા આપણે સુરેન્દ્રનગર જવાનું, તો મળીએ કાલ સુરેન્દ્રનગરમાં.